બે ભેંસ વેચવાની છે, જેમના ઓનર છે ભાવેશભાઈ. ટોટલ જવાબદારી સાથે આ બંને ભેંસ વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે અને સારી ભેંસ છે. વિડીયોની અંદર બંને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણું બે ભેંસ છે અને વેચવાની છે ભાવેશભાઈને. બંને ભેંસ જાફરાબાદી ભેંસ છે, સારી અને સોજી ભેંસ સાચવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરજો. ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ જો રૂબરૂ જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે. કોઈ પણ ભેંસ વેચાઈ જશે તો ખોટો તમારે ત્યાં ધક્કો થશે, એટલે પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરજો. પેલી ભેંસ છે તે બીજા વેતરમાં છે અને પાંચ દિવસની વ્યાઈ ગયેલી છે અને પાડી સાથે આપવાની છે અને કિંમત એક લાખ અને વીસ હજાર રાખવામાં આવેલી છે. અને બીજી ભેંસ છે તે દસ દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે, જેને પાડા સાથે આપવાની છે. નીચે પાડો પણ બતાવવામાં આવેલો છે અને કિંમત માત્ર સિત્તેર હજાર રાખવામાં આવેલી છે. બંનેની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને જાફરાબાદી ભેંસ છે. વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરજો અને ભેંસ અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે તો વહેલી તકે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેજો. ભેંસ તમારે કોઈ પણ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે સાવરકુંડલા અને પીઠવડી ગામે જોવા મળશે. બંને ભેંસ એકી સાથે લેશો તો કિંમતમાં વધારે ફેરફાર થઈ જશે. કોઈ પણ ભેંસ લેવી તો ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભાવેશભાઈના નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.